ઓય મારા લોકડાને હેરાન ન કરલો, વળી નાખે. કોણ ડરે હેરાન કરે ને?
જય માતા, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમને એમ થાય પીજી ભાઈ હું એટલા બધા હશે, ભાઈ એવું નથી. તમે પહેલાનો બ્લોગ જોયો હશે, રીન્કુ ગાંડી બની હતી. મને પણ બહુ દાંત આવ્યો. હું બ્લોગ એડિટિંગ કરતો હતો ને મારથી નહોતો રહેવાતું, નકરા દાંત દાંત ને દાંત. બાઈક બાઈક આમ તેમ પકે આમ પકે. હું કહેશો?
કાંઈ નહીં, મેં
એટલે પહેલી વાત તો એ તો બધાને કહી દો, પાછું ગાંડી બની બધા એમ ન કહેતા ગાંડી નામ ને તેમ ન, પાછું હું બેઠો જ છું અને ઘરવાળો જ છું ને હસબન્ડ જ છું. હા એમ તમને એમ થાય કે આ પીજી ભાઈ ગાંડી ગાંડી કરે એટલે એટલે હું પાછો એનો હસબન્ડ જ છું. સાયલન્ટ દબી
એવું હે ને, હારું લ્યો.
ફોન બધા બહુ આવે હે. બોલો
એવું એમ
શું કહેશો?
બધાને ખબર છે તમારા હસબન્ડ છો મારા પતિ.
આ જો અત્યારે ગાંડી રૂપમાં જ છે થોડી થોડી, જો જો
એવું નથી, બહુ ગરમી થાય છે. ગરમી એવી થાય ને હારા હારા ગાંડા થઈ જાય. તમને ગરમી થતી છે ને તમે ગાંડા જેવા થઈ જતા હશો, તમને કહું. અને
એટલે કોને મને છે? એટલે ગરમી તો બધે પડે જ છે.
તો તમે હાઈ હમ કપડા મેં ધોયા કે
ગરમી જો બધે પડે, તમારે ત્યાં કેટલી ગરમી પડે તે મને જરૂર કોમેન્ટમાં જણાવજો. આમ જો અમારા ગાંડી જો આમ જો
બહુ ઝાઝા કપડા હતા બધા શૂટિંગ ના, બધા કેટલા કપડા હતા એ બધા ધોયા એટલે હું થાકી ગઈ. અને જો વાળ ભીના છે ને એટલે છૂટા રાખ્યા ને એટલે મને ગાંડા જેવી લાગુ છું. ભલે એ તમને સારું લાગે, તમે રાજી રહો તો અમે રાજી. તમે કેવું હોય ને તમને ખુશી મળે
ઓલું ગીત ગાય ને, તમે ખુશ.
તો જાનું અમે પણ ખુશ. પણ હા, હું ખુશ છું. એક વાત તમને કેવી છે મારે, કેમ કે એક દિવસ
હા લે વાહ, દલાલાની વાત. વાહ કઈ ગયો. હાલો
દલડાની વાત મારે કેવી છે કે મેં તમારી એક ફરમાઈશ પૂરી કરી હતી, તમને જે ગીત ગમતું.
હા
આજ મારી ફરમાઈશ છે, મારે મારા મમ્મીના ઘેરે જવું છે બે ત્રણ દી રોકાવા.
વાહ, કેદી જાવ?
હવે કાંઈ કેવું છે મારા તમારા દલડાની વાત?
આ એના દલાડાની વાત કરી કે મારા મમ્મી ત્યાં જાવ. કાંઈ વાંધો નહીં, એક બે દિવસ રહીને જશે, બરોબર?
હા, મોઢું ન બગાડતા હો. હા, કેમ કે અહીંયા હું પાંચ વર્ષથી છું, મારે ન જવું હોય મારા મમ્મીને ઘેરે.
એટલે રોમા રોમા સારું, બે દિવસ રહીને જશે, બરાબર? યસ. જો તો ફરમાઈશના વિડીયો બનાવવા આવ્યા હતા, અડધા વિડીયો બનાવીને તો ગરમી આમ જોવો તમે, આમ કેટલી ડિગ્રી ગરમી ગરમી થવા માંડી તો ઘડીક મેં કીધું હાલો મેં ગયું માની ઓવડી છે ને તને બે જાય.
ઠેકડા મારો બે.
જો રીન્કુ બેઠી, કેવી ગરમી થાય. હા જો આમ ભૂક્કા કાઢે ને ગરમી બાપા. ગરમી તમે જોવો આમ જોવો એકદમ આમ પાણી પડે, બહુ ગરમી થાય. સારું તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે થોડા ઘણા વિડીયો છે એ બનાવવા જ પડશે, એમાં કાંઈ હાલ છે મારે છે.
ઓય મારા લોકડાને હેરાન ન કરલો, વળી નાખે.
કોણ ડોલે કરે ને?
કેમ પણ તને આવડે હસાવતો? તો હસાય તો છોકરા ના હસાવાય. જોઈજો હમણાં જોઈજો.
દીપડો બોલે, ક્યાં બોલે?
ક્યાં બાપુ ભાઈ છે?
જો તમારા રીન્કુ રસોઈ બનાવે છે ફરમાઈશના વીડિયો. આ શું છે એટલે તપેલામાં?
ઘી.
ઓય, તમે ઘીમના માલિક છો, ઘી બનાવો. હરખી ઉભી દેખાય એમ.
હા, ઘી બને.
હે વેસો છો તો
વેચતા ને ખાવા
એવું એવું એમ. હું જમવાનું બનાવો?
વઘારેલી ખીચડી,
હમ
ભાત અથવા તો ખીચડી ને ગુવારનું શાક ને રોટલા રોટલી જે ખાવું હોય તેમ કહેવાય.
એવું એમ. ઘી ખાવું હે ઘી.
તમને તો આ ગાર્ડન વાસ ન ગમે?
ન ગમે તોય મેં કીધું લાવ બ્લોગમાં બતાવી દઉં. જો ટમેટો ટમેટાનું શાક શાક બનાવે છે. સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. કા
હા હા, પેલા સામે
ગરમી કેવી? તારી માં નામ છે.
તો લગભગ સાડા પાંચ જેવું થઈ ગયું છે. અમે આવ્યા છીએ બહાર ફરમાઈશના વિડીયો બનાવવા, થોડાક વિડીયો હતા તો બનાવવા આવ્યા. એ શું છે?
હું કાંઈ નહીં, મારે થોડું કાંઈ નહીં. ખાલી એક મારે એક વહુ છે, એક છોકરો છે, બાકી કાંઈ નહીં.
એવું છે,
હા
એવું એમ ને.
હા,
બીજું કાંઈ?
બીજું કાંઈ બીજું
તો બીજું કાંઈ નહીં, કેમ કે તીર્થુભાઈ ગયા છે મમ્મીને હારે, મારા હાહુને હારે, એને કાકીના ઘરે ગયા છે, ત્યાં ખબર કાઢવા ગયા છે.
એને કાકી પાસે ગયો. શું છે?
બોલો,
કાંઈ નહીં, સારું લાવો પાન. સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. થોડા ઘણા ફરમાઈશના વીડિયો છે બનાવી નાખ્યું. મેં કયા મેં કયા મકડા જ બે હે.
આ શું છે કોઈને ખબર છે? જેને ખબર હોય ને કોમેન્ટ કરજો, કે હું કહી દઉં?
હા, શું છે કોમેન્ટ કરજો ભાઈ. ના ના, નથી કેવું, રહેવા દે, નથી કેવું.
નથી કેવું? કોમેન્ટ કરજો શું છે એ કહેજો, પછી હું કહીશ કે આ શું છે.
જો વાહાય ઢગલો છે.
બીજા બ્લોગમાં કહીશ કે આ શું છે. આ બ્લોગમાં કોમેન્ટ કરજો કે આને શું કહેવાય.
હમ સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. થોડા ઘણા ફરમાઈશના વીડિયો છે તે બનાવી નાખી, કેમ કે નેટવર્ક ઠામુકું આવતું નથી. કોણ જાણે એરટેલમાં કાંઈક પ્રોબ્લેમ છે, એટલે કાંઈ એટલે કાંઈ નેટવર્ક અંદર ટાવર જ વહી ગયા. સારું, જે હોય કન્ટિન્યુ બનાવી રહેજો. આગળ જોઈએ આપણે. જો તો જમી બમીને ફ્રેશ થઈ ગયા છે, વાગી ગયા છે, તમે જોઈ શકો છો. સામે અપલોડિંગ થાય છે લેપટોપમાં. તમને બધાને ખબર હશે કેમ કે ઘરે મહેમાન આવ્યા હતા. રિંકુ મારે છે ને અહીંયા હોવાનું હતું, તો એ કેટલી ચાલાકની દીકરી, એ નીચે ગાડલું લઈને સુઈ ગયા. આમ જો એ આ ગાડલું કાઢ હાલ.
મારે
અહીંયા હું તો છે ને અમારા જો ફેમિલી માથે ઓઢી જ બેઠી
હે હું આ શાક કેટલી
કે આ એસી ફાસ્ટ કરી દીધું એટલે
હા હોળ ઉપર મૂકી દીધું એક કલાક મને ટાઈટ વહેતી હતી ને એટલે શરબત જાજુ પી લીધું ને એટલે ટાઈટ જવા
એવું એમ. હે બોલો, શું કહેશો?
કાંઈ નહીં, તમારે છે ને અહીંયા હું હોય ને તો બહાર બીજું ગાડલું છે એટલે મારે આજ અહીંયા બેઠા હોવાનું.
આ ગાડલું મારું છે, તારું નહીં.
તો આજના વ્લોગમાં તો કાંઈ નથી, જો કે તો આજના વ્લોગમાં ભલે કાંઈ નથી.
હે નજર આય રાખજો ને જરાક.
હાલ્યો હું નજર આજના વ્લોગમાં છે ને કાંઈ છે નહીં. એટલે એક છે ને ઘણાની કોમેન્ટ હતી કે તમારું પિયર ક્યાં છે અને તમારા પિયરના વ્લોગ બનાવવાને આ તે બધું કેટલા બધા પ્રશ્નોના છે જવાબ આપવાના છે, આપણે આપ્યા નથી કોઈ દિવસ સુધી. તો આજ તમારે બધાએ જે કોમેન્ટ કરી હોય ને આ વ્લોગમાં ગમે એ કોમેન્ટ તમારે જે કાંઈ પૂછવું હોય, તમે ક્યાં રહ્યો અને તમારું નામ શું ને આ છે જે હા તમારે ગમે કોઈ પણ ગમે તે વસ્તુ કાંઈ પણ પૂછવું હોય ને તો આ વ્લોગમાં કોમેન્ટ કરી દેજો.
ત્યાં છે ફાન સાન કે
આની પછીનો વ્લોગ જે આવશે ને એમાં બધાય તમારા જે આમાં પ્રશ્ન હશે ને, આમ તો પણ એક દિવસ નહીં કા થોડુંક બે દિવસ લેટ કરવું પડે ને, કેમ કે બે દિવસમાં વ્લોગ બધે જે આપણા જોતા હોય બે દિવસની અંદર વ્લોગ જોઈ લે પછી કોમેન્ટ કરે.
હા
તો કોમેન્ટ કરી નાખો ને પછી લગભગ કેટલા કેટલી કોમેન્ટ જોવે છે તમારે? પાંચસો હજાર?
હવે
એમાંથી જેની સારી સારી કોમેન્ટ હશે ને એનો અમે એક વ્લોગ બનાવશું, જેમાં એનું નામ પણ બોલશું કે આ ભાઈની આ કોમેન્ટ છે અને એનો જવાબ પણ આપીશું. ઓકે,
હમ તો વાગી ગયા છે બાર ને પંદર.
હા તો
તો
બાર ને પંદર કેમ થાય એ પણ કહી દઉં, કેમ કે મીનાબેનને આવ્યા હતા, મીનાબેનને આવ્યા હતા.
મેં કહી દીધું મહેમાન આયા. હમ
મીનાબેનને બધા જાણતા હશો, ન જાણતા હોય તો નીચે યુટ્યુબની આઈડીમાં સ્ક્રોલ કરજો, આપણે મીનાબેનનો વ્લોગ આવી જશે એમના મેરેજનો અથવા તો પીઠીનો કે લગ્નનો કે જે કાંઈ. મીનાબેન મારા નણંદ આવ્યા હતા, એ અહીંયા જ છે બાજુમાં. તો બધા કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને હા આ વ્લોગને લાઈક કરતા ભૂલવાનું નહીં, શેર કરતા. સોરી સોરી, તમારે સામું જોવા જાવ ને તો મારે આવું બાફા પડી જાય, ફાફા પડી જાય.
એવું એમ.
હા તો બધા લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને હા અમારી પીજી પરમાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, સકરપારા કરવાનું ભૂલશો નહીં.
Bye bye, good night,
Bye bye, good night, જય માતાજી, જય દ્વારકાધીશ,
bye bye.
Bye bye.